અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નર્મદા ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાં ઘાસચારાની યાર્ડમાં લઈ જવાતો 74,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રક મળી રૂપિયા 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે શખ્સોની ધરપકડ કરી અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસના સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં સંતાડી વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપરથી સુરતથી ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલા માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા કેબિનના ઉપરના ભાગે સૂકા ઘાસચારાને નીચેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાં ભરેલ ઘાસચારો અને ટ્રક મળી કુલ 11,69,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે એલસીબી પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Pintu Modi, Jansakshi news, Ankleshwar.